નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ગજાપુરા કાનપુર રાઠવા ફળિયાના રૈલીબેન ભલિયાભાઈના દીકરાએ ગઈકાલે આલેડીના ઝાડ ઉપર ગળે ફાંસો ખાઈ લેતા આજે રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે આ યુવકની માતાએ આપઘાતની દુષ્પ્રેરણાનો ફરિયાદ નોંધાવવા માટે આવ્યા હતા, જેના કારણે મામલો ગરમાયો હતો. ફરિયાદી એવી હકીકત રજૂ કરી હતી કે તેઓ ગજાપુરા રાઠવા ફળિયા મુકામે રહે છે અને આ કામના સામાવાળાઓ જે પારસિંગભાઈ રામાભાઈ રાઠવા અને હર્ષદભાઈ વેચાતભાઈ રાઠવા, બે વ્યક્તિઓ સામે તેઓએ રાજગઢ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે અને તેમને આ ભિલોડ ગામના છે અને તેમની દીકરી આ જે છે એ દીકરીની સાથે દીકરી ભાગી જવાની અદાવત રાખી અને જયેશભાઈ ભલિયાભાઈ નામનો જે યુવક જેણે ગઈકાલે આત્મહત્યા કરી લીધી હતી એની સાથે આ દીકરી ભાગી ગયાની અદાવત રાખી અને તેની પાસે દંડની રકમ બાબતે માથાકૂટ કરી અને તેને 17 તારીખના રોજ રાત્રિના સમયે માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેની ઉપર દંડ નાખવાની ધમકી આપતા અને તેને મારી નાખવાની ધમકી આપતા ગભરાઈ જઈ અને આ યુવક જે જયેશભાઈ ભલિયાભાઈ રાઠવા તેઓનાએ આત્મહત્યા કરી લીધી હોવા અંગેની હકીકત જણાવતી ફરિયાદ આ યુવકની માતા રૈલીબેન ભલિયાભાઈ રાઠવાએ રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે આપી હતી. રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે સામાવાળાઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે ખૂબ જ મથામણ થઈ હતી. જોકે રાજગઢ પોલીસે તેઓની અરજી લઈ અને તપાસ ચાલુ કરી હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ હાલ તો આ યુવકે ગળે ફાંસો ખાઈ લેતા ગજાપુરા ગામની અંદર રાજકારણની સાથે સાથે પરિવારની અંદર પણ ચકચાર મચી છે અને પરિવારમાં શોક છવાઈ ગયો છે અને આ યુવકને આત્મહત્યા કરવા માટેની પ્રેરણા આપવાનો ગુનો દાખલ કરવા માટે ના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે અને આ અંગેની ફરિયાદ અરજી રાજગઢ પોલીસ મથકે આપવામાં આવી છે. લક્ષ્મણ રાઠવા સાથે DB live news Ghoghamba.
અક્ષીન જોવા ગયેલા સાહેબ, મારા દિયોરના છોકરા, મારા દિયોર બધા. મેં ઘેરે હોતી નવાનગર ગામે ડુંગળીના એ આ ફિલોડના લોકો વેસ્તાના છોકરા બે હર્ષદ ને હર્ષદ બીજો છોકરા નામ નહીં જાણતી, વેસ્તાના બે છોકરા પારસિંગ છોકરીનો પપ્પો એટલા બધા રોકી માર્યા. મારા છોકરાને ઉસી ઉસી નાશ્યા દખડ્યા. મેં જી મારા છોકરાને મારચો કીધું, મને બે ઝાપટ મેલી, આખો દો મેલ્યો, આ ઉસી આવ્યું. પછી મારા છોરાની ગાડી પર ઉસકી ઉસકી પાટે તે મેં ઝાલ્યો, મને અહીં વગાડેલું, મારા છોરાને બધું તોડી આલ્યું. અહીં ઝાલ્યો તે અહીં ટોટો પૂજાડી આલ્યો. પછી કાલે પસ ભેગી કરી બે બાજુની પેલી બાજુ.
એમના કંઈક છોકરી બાબતે છોકરી લઈ જવાવાળા કચ્છ ભુજના હતા અને આ છોકરાને તમે કાઢી મૂકી કે તમે દલાલગીરી કરી કે ગમે તે કર્યું, એ રીતના ધાક ધમકી આપી. મારે ત્યાં ત્યાં ભિલોડના એક છોકરીના ફાધર આવ્યા.
આ છોકરો તમારા ગામનો છે?
હા, મારા ગામનો છે.
શું નામ છે એનું?
છોકરાનું નામ?
હા.
છોકરાનું નામ જયેશભાઈ ભલિયાભાઈ રાઠવા.
હમ.